નમસ્તે મિત્રો, અમારા જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ દિવસ, આ ક્ષણ, આ ક્ષણે તમારા જીવનમાં એક નવી સવાર લાવી છે. મિત્રો, ભગવાન શિવની અનંત કૃપાથી તમારા જીવનમાં એવા પરિવર્તન આવવાના છે કે તમારા પ્રિયજનો પણ આશ્ચર્યચકિત થઈ જશે. મિત્રો, આ દિવ્ય સમયમાં જે કોઈ પણ આ વિડિયોને સૌથી પહેલા લાઇક કરશે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેને ભગવાન શિવના આશીર્વાદ મળશે. તેમના ઘરમાં ક્યારેય પૈસાની કમી રહેશે નહીં. અંધકાર ક્યારેય નહીં આવે, તેના બદલે હંમેશા પ્રકાશ, સમૃદ્ધિ અને શાંતિ રહેશે. ભગવાન મહાદેવ તમારા આશીર્વાદ એવા બધા લોકો પર રહે જે તમને સાચા હૃદયથી યાદ કરે છે. મિત્રો, દરેક દિવસ સરખો હોતો નથી. ક્યારેક વાદળો ભેગા થાય છે અને ક્યારેક સૂર્યના કિરણો અચાનક જીવનને પ્રકાશિત કરે છે. આજે એવો જ એક દિવસ છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી કુંડળીમાં મોટો ફેરફાર થઈ ચૂક્યો છે, જેની તમે રાહ જોઈ રહ્યા છો. આ તે સમય છે જ્યારે તમારી મહેનત ફળ આપવાનો છે, જ્યારે તમારી બધી પ્રાર્થનાઓનો જવાબ મળવાનો છે. જ્યારે શનિદેવની નજર કૃપામાં પરિવર્તિત થાય છે, ત્યારે સામાન્ય લોકો પણ અસાધારણ બની જાય છે અને આજે મિત્રો, એ જ સંયોગ પ્રગટ થઈ રહ્યો છે. તમારી કુંડળીમાં એવા શુભ સંયોજનો બન્યા છે કે દેવતાઓ પણ તેમને જોઈને સ્મિત કરી રહ્યા છે. આ તે ક્ષણ છે જ્યારે ભગવાન બ્રહ્માના આશીર્વાદથી તમારું જીવન એક નવા અધ્યાયમાં પ્રવેશ કરી રહ્યું છે. એક એવો ક્ષણ જેમાં દુઃખ, પીડા અને અવરોધોનો અંત આવશે અને તેનું સ્થાન અપાર સફળતા, સંપત્તિ અને શાંતિ લેશે. મિત્રો, આજના પ્રથમ સારા સમાચાર એ છે કે વર્ષોથી અટકેલું કાર્ય હવે પોતાની મેળે પૂર્ણ થવાનું છે. તમે કલ્પના પણ નહીં કરી શકો કે આ કેવી રીતે શક્ય છે. પરંતુ જ્યારે ભગવાન બ્રહ્મા પોતે તમારા ભાગ્યને આકાર આપી રહ્યા છે, ત્યારે ચમત્કારો સ્વાભાવિક છે. આજે તમારા જીવનમાં એક એવો અધ્યાય ખુલી રહ્યો છે જેમાં તમારું નામ સફળતાના સુવર્ણ અક્ષરોમાં લખાશે. બીજો શુભ સમાચાર દેવી લક્ષ્મીના આશીર્વાદ સાથે સંબંધિત છે. આજે દેવી લક્ષ્મી ખાસ કરીને પ્રસન્ન છે. જેમણે નાણાકીય સમસ્યાઓનો સામનો કર્યો હતો અને તકોનો અભાવ હતો તેમના પર આજે સંપત્તિનો વરસાદ થશે. જ્યારે વ્યક્તિ શુદ્ધ લાગણીઓ રાખે છે અને કોઈને હેતરતો નથી ત્યારે લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આજે તમારી અંદર તે શુદ્ધ ભાવના જાગી છે અને તેના કારણે લક્ષ્મી તમારા દરવાજા પર આવવાની છે.
જે લોકો લાંબા સમયથી પોતાના ઘરમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, જેમના ખિસ્સા ખાલી હતા, તેઓ હવે તેમની સંપત્તિમાં વધારો જોશે. તમારી રાશિ હેઠળ જન્મેલા લોકો ખરેખર આનંદ માટે તૈયાર છે, પછી ભલે તે સંપત્તિ હોય, તકો હોય કે સારા નસીબ હોય. ત્રીજો શુભ સમાચાર ભગવાન કુબેરના આશીર્વાદથી આવે છે. જ્યારે કુબેરની નજર કોઈ પર પડે છે, ત્યારે તે વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિનો સ્ત્રોત ક્યારે ઘટતો નથી. આજે એક એવો જ સંયોગ બની રહ્યો છે, જેમાં કુબેરના આશીર્વાદ તમને આપવામાં આવ્યા છે. તે ફક્ત પૈસામાં જ નહીં પરંતુ જીવનના દરેક પાસામાં સંપત્તિ, પ્રતિષ્ઠા અને સફળતામાં પણ ધન આપશે. તમે જોશો કે જે લોકોએ તમને પહેલા અવગણ્યા હતા તેઓ હવે તમારી પાસે ટેકો અને મિત્રતાની ઓફર લઈને આવશે. આ સમય છે તમારી સામાજિક સ્થિતિ સુધારવાનો. આજના સૌથી મોટા શુભ સમાચાર, જે આજના સૌથી મોટા માનવામાં આવે છે, તે છે તમારા જીવનમાં પ્રેમ, સ્વાસ્થ્ય અને માનસિક શાંતિનું વળતર. મિત્રો, જ્યારે ભગવાન બ્રહ્મા, લક્ષ્મી અને કુબેર એક સાથે આશીર્વાદ આપે છે, ત્યારે જીવનના ત્રણ પાસા ધન, પ્રેમ અને સુખ એક સાથે આવે છે. આજે તમારી કુંડ તમને તમારા કમાયેલા ફળ કરતાં અનેક ગણું ફળ મળવાનું છે. ભગવાન બ્રહ્મા કહે છે કે બ્રહ્માંડ પોતે જ એવા લોકોને પુરસ્કાર આપે છે જેમણે સાચા હૃદયથી કાર્ય કર્યું છે અને ક્યારે ઈર્ષ્યા કરી નથી. આજે તમને બ્રહ્માંડ તરફથી તે પુરસ્કાર મળવાનો છે. તમને એવા સંકેતો પ્રાપ્ત થશે જે સમજવા માટે મહત્વપૂર્ણ છે, જેમ કે કોઈ જૂના મિત્રનો અચાનક ફોન, તમે જેને ભૂલી ગયા છો તેનો સંદેશ, અથવા તમારા હૃદયમાં અચાનક આનંદની લાગણી. આ બધા સંકેતો છે કે બ્રહ્માંડ હવે તમારાથી પીઠ ફેરવી ચૂક્યું છે. દેવી લક્ષ્મીની આ કહેવત યાદ રાખો, જ્યાં હૃદયમાં કૃતજ્ઞતા રહે છે ત્યાં સંપત્તિ રહે છે. તેથી આજથી શરૂ કરીને દરેક નાની વસ્તુ માટે આભાર કહેવાનું શરૂ કરો. સવારે ઉઠતાની સાથે જ દેવી લક્ષ્મીનું નામ લો. દીવો પ્રગટાવો અને મનમાં કહો, હે માતા, મારી પાસે જે કંઈ છે તે તમારી કૃપાથી છે. જેમ જેમ તમે આ કરશો, તેમ તેમ તમને તમારા જીવનની ઊર્જા બદલાતી અનુભવાશે. તમારા ભાગ્યના દરવાજા ખુલી રહ્યા છે. કુબેર મહારાજના આશીર્વાદથી તમને એવો સંકેત પણ મળી શકે છે કે કોઈ નવો વ્યવસાય પ્રસ્તાવ આવશે અથવા કોઈ મિલકત, જમીન અથવા શેર રોકાણ અણધાર્યો નફો આપશે. આજે તમે જે નિર્ણયો લો છો તે તમારા ભવિષ્યનો માર્ગ બદલી નાખશે. પરંતુ યાદ રાખો, આ આત્મવિશ્વાસ અને શ્રદ્ધાનો સમય છે.
ડરશો નહીં, પીછેહટ કરશો નહીં. હાજર રહેલી કોઈપણ તકનો લાભ લો, કારણ કે આ તે સમય છે જ્યારે બ્રહ્માંડ તમારા પક્ષમાં કામ કરી રહ્યું છે. મિત્રો, આજે મહાદેવના ભક્તો માટે ખૂબ જ ખાસ દિવસ છે. ભગવાન પોતે તેમના નામને સાચા હૃદયથી બોલાવનારાઓ માટે માર્ગ મોકળો કરે છે. તો આજે એક કામ કરો, વિડિયો સંપૂર્ણ જુઓ, તેને લાઇક કરો અને ટિપ્પણીઓમાં હર હર મહાદેવ લખો. આ ફક્ત શબ્દો નથી, તે તમારા આત્માનો કોલ છે જે મહાદેવ સુધી પહોંચે છે. આ શબ્દો લખતાની સાથે જ ઉર્જાનો એક દિવ્ય પ્રવાહ તમારા જીવનમાં પ્રવેશ કરશે. મિત્રો, આ એક નવી શરૂઆતનો સમય છે. અત્યાર સુધી અસ્તિત્વમાં રહેલા અવરોધો હવે અદૃશ્ય થઈ રહ્યા છે. બંધ થયેલા રસ્તાઓ ખુલવાના છે અને તમે વર્ષોથી જે સપના જોતા હતા તે વાસ્તવિકતા બનવાના છે, કારણ કે બ્રહ્મા, લક્ષ્મી, કુબેર મહારાજ અને મહાદેવ પોતે તમારી સાથે છે. તમારું દરેક પગલું સફળતા તરફ દોરી જશે. તમારા દરેક પ્રયાસ હવે ફળ આપશે. આવનારા કલાકોમાં તમને શુભ સંકેતો મળશે જે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. તમને બેંક તરફથી ફોન આવી શકે છે. કોઈ વ્યવસાય અચાનક નફો જોશે અથવા જૂનું દેવું ચૂકવવામાં આવશે. આ બધા સંકેતો છે કે તમારા ભાગ્યમાં વળાંક આવ્યો છે. મિત્રો, જ્યારે ભગવાન શિવની કૃપા કોઈના જીવન પર ઉતરે છે, ત્યારે વિશ્વની દરેક શક્તિ તેમને રોકવાનો પ્રયાસ કરે છે. પરંતુ અંતે વિજય હંમેશા ભગવાન શિવના આશીર્વાદ પામેલાને જ મળે છે. આજે તમારા માટે તે સમય શરૂ થઈ ગયો છે. બ્રહ્માંડની બધી શક્તિઓ તમારા પક્ષમાં છે. જે ગ્રહો પહેલા અવરોધો ઊભા કરતા હતા તે હવે તમારી પ્રગતિ માટે પુલ બની ગયા છે. ભગવાન શનિ હવે તમારા કાર્યોને બદલો આપવા માટે તૈયાર છે. ભૂતકાળમાં તમે કરેલી મહેનતનું ફળ હવે દસ ગણું મળશે. મિત્રો, ક્યારેક જીવનમાં વિલંબ થાય છે, પરંતુ ભગવાનના ન્યાય માટે તૈયારીની જરૂર છે, વિલંબ નહીં. આજે તે તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. ભગવાન બ્રહ્માએ તમારા ભાગ્યની રચનામાં જે પંક્તિઓ લખી હતી તે સાચી થવા જઈ રહી છે. તમે વર્ષોથી જે પ્રયાસ કરી રહ્યા છો તે તમને મળશે. સંપત્તિના મામલામાં તમે જે પણ અવરોધોનો સામનો કર્યો હતો તે હવે સંપૂર્ણપણે દૂર થઈ જશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું ઘર સંપત્તિથી છલકાઈ રહ્યું છે. તમારા બધા પ્રયત્નોમાં નફાની સંભાવના વધી ગઈ છે. ભગવાન યાદ રાખો, દેવી લક્ષ્મી ફક્ત ત્યાં જ વાસ કરે છે જ્યાં સખત મહેનત અને ભક્તિ સાથે સાથે ચાલે છે. આજથી તમારા ઘરમાં તે ઊર્જા જાગી છે. વાતાવરણ બદલાઈ જશે. નાની નાની વસ્તુઓ પણ તમને આનંદ આપશે. કોઈના ચહેરા પર સ્મિત જોઈને તમને આનંદથી ભરી દેશે, કારણ કે હવે તમે પોતે અંદરથી સમૃદ્ધ અનુભવશો. ભગવાન શનિદેવનો આશીર્વાદ છે કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના કાર્ય માટે સમર્પિત હોય છે, ત્યારે ગ્રહો પોતે જ તેનો માર્ગ મોકળો કરે છે. હવે તમારા જીવનમાં તે ક્ષણ છે. જે લોકો તમારી વિરુદ્ધ હતા અને તમારી મહેનતની મજાક ઉડાવતા હતા, તેઓ હવે તમારી સફળતાની પ્રશંસા કરશે. આ તે ક્ષણ છે જ્યારે તમારી આસપાસની નકારાત્મક ઊર્જા દૂર થઈ ગઈ છે. તમે હવે એક નવી ઉર્જાના કેન્દ્રમાં છો. ભગવાન બ્રહ્માના મતે બ્રહ્માંડ દરરોજ પુનર્જન્મ પામે છે. જેમ સવારનો સૂર્ય અંધકાર દૂર કરે છે, તેમ આજે તમારા જીવનમાં એક નવો સૂર્યોદય થઈ રહ્યો છે. જો તમે ધ્યાન આપશો તો તમે ચોક્કસપણે દિવસભર ચાર સંકેતો જોશો જે દર્શાવે છે કે તમારું ભાગ્ય ઉગ્યું છે. પહેલું ચિહ્ન સવારે ઉઠતાની સાથે જ તમારા મનમાં ઉદ્ભવતા અસ્પષ્ટ આનંદની લાગણી હશે. બીજો સંકેત એ છે કે મહિનાઓથી અટકેલો કોઈ જૂનો પ્રોજેક્ટ અચાનક આગળ વધશે. ત્રીજો સંકેત એ છે કે કોઈ એવી વ્યક્તિ જેની તમે અપેક્ષા નહોતી રાખી તે તમને મદદ કરવા આગળ આવશે. અને ચોથો સંકેત એ છે કે તમને કોઈ ધાર્મિક અથવા શુભ સમાચાર મળશે. મિત્રો, જ્યારે તમે આ સંકેત જુઓ છો ત્યારે સમજો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર ઉતર્યા છે. તમે જે પણ કાર્ય કરો છો તેમાં સફળતા નિશ્ચિત છે. પરંતુ એ પણ ધ્યાનમાં રાખો કે આ સમયે અભિમાન ટાળવું જરૂરી છે. લક્ષ્મી જ્યાં નમ્રતા હોય ત્યાં રહે છે. તેથી તમે જે પણ સફળતા મેળવો છો તેના માટે ભગવાનનો આભાર માનવાનું ભૂલશો નહીં. આજે મહાદેવના આશીર્વાદથી તમારા વિચાર પણ બદલાશે. જે પહેલા અશક્ય લાગતું હતું તે હવે શક્ય લાગશે. બુધ અને ગુરુ તમારી કુંડળીમાં યુતિ બનાવી રહ્યા છે, જે તમારી બુદ્ધિ અને નિર્ણય લેવાની શક્તિને મજબૂત બનાવે છે. તેથી આજે લીધેલા નિર્ણયો આવનારા મહિનાઓ માટે તમારું ભવિષ્ય નક્કી કરશે. જો તમે કોઈ મોટું પગલું ભરવાનું આયોજન કરી રહ્યા છો, જેમ કે નવો વ્યવસાય શરૂ કરવો, રોકાણ કરવું અથવા કોઈ મહત્વપૂર્ણ ફેરફાર કરવો, તો આજનો દિવસ અત્યંત શુભ છે. કુબેર મહારાજના પ્રભાવ હેઠળ તમને એવું પણ લાગશે કે પૈસાની સાથે માન અને તકો પણ વધી રહી છે.
તમને લાગશે કે લોકો અચાનક તમારા તરફ આકર્ષિત થઈ ગયા છે. લોકો તમારી વાત સાંભળવા લાગ્યા છે અને તમારા વિચારોને મહત્વ આપવા લાગ્યા છે. આ કોઈ સંયોગ નથી. તે તમારા તેજ અને ભાગ્યનો ઉન્નતિ છે. ભગવાન બ્રહ્મા કહે છે કે ફક્ત એવા કાર્યો કરો જેનાથી બીજાઓને ફાયદો થાય. તેથી આજે જ્યારે તમને તક મળે ત્યારે કંઈક સારું કરવાનું વિચારો. કોઈ ગરીબ વ્યક્તિને મદદ કરો. મંદિરમાં દીવો પ્રગટાવો અથવા ભૂખ્યા વ્યક્તિને ભોજન કરાવો. આમ કરવાથી બ્રહ્મા, લક્ષ્મી અને કુબેર મહારાજના સંયુક્ત આશીર્વાદ અનેક ગણા થશે. મિત્રો, આ ફક્ત ભૌતિક સફળતાનો સમય નથી પણ આધ્યાત્મિક જાગૃતિનો પણ સમય છે. જ્યારે વ્યક્તિના જીવનમાં ખુશીઓ ઘેરાઈ જાય છે, ત્યારે તે પોતાની અંદર ભગવાનની હાજરી અનુભવે છે. આજે તમારા જીવનમાં તે જ પરિસ્થિતિ વિકસી રહી છે. મહાદેવના આશીર્વાદથી તમારો આત્મા શુદ્ધ થઈ રહ્યો છે. તમારા હૃદયમાંથી નકારાત્મક વિચારો દૂર થઈ રહ્યા છે. જ્યારે તમે સાંજે દીવો પ્રગટાવો છો, ત્યારે તમારા મનમાં એક સંકલ્પ કરો, હે મહાદેવ, મને હંમેશા ન્યાયના માર્ગ પર ચાલવાની શક્તિ આપો. આ સંકલ્પ તમારા જીવનમાં કાયમી શાંતિના દ્વાર ખોલશે. અને જ્યારે તમે બીજા દિવસ, આ એક ચમત્કારિક ક્ષણ છે જ્યારે તમારું ભાગ્ય ફરતું હોય છે. મિત્રો, જ્યારે સમયનું ચક્ર કોઈના પક્ષમાં ફરે છે, ત્યારે સમગ્ર બ્રહ્માંડ તે વ્યક્તિની પ્રગતિ માટે માર્ગો બનાવે છે. અને આજે તે ક્ષણ તમારા જીવનમાં આવી ગઈ છે. મહાદેવની કૃપાથી તમારું ભાગ્ય ફક્ત ફરતું નથી પણ ઉડવા માટે તૈયાર છે. આ તે દુર્લભ ક્ષણ છે જ્યારે તમે તમારી મહેનત, તમારી શ્રદ્ધા અને તમારા સમર્પણનું ફળ મેળવશો. આજે તમે દરેક દિશામાંથી ઉર્જાનો ઉછાળો અનુભવશો. અટકેલા પ્રોજેક્ટ્સ, અધૂરા યોજનાઓ હવે ફળીભૂત થવા લાગ્યા છે. ભગવાન બ્રહ્માના આશીર્વાદથી આજે તમારી કુંડળીમાં એક નવી રચના થઈ રહી છે. આ રચના તમારા ભાગ્યનો પાયો વધુ મજબૂત બનાવશે. તમારા ભાગ્યએ હવે જૂનો અધ્યાય બંધ કરી દીધો છે અને એક નવા અધ્યાય તરફ આગળ વધ્યો છે. આજે તમે જે કાર્ય શરૂ કરો છો તે ફક્ત સફળતા જ નહીં પરંતુ લાંબા ગાળાની સ્થિરતા પણ લાવશે. જો તમારા જીવનમાં ક્યારે અસ્થિરતા હતી, તો હવે સ્થિરતા પ્રબળ રહેશે. ભગવાન બ્રહ્મા કહે છે કે જેમના કાર્યો શુદ્ધ છે અને ઈરાદા અચળ છે, તેમના માટે પૃથ્વીથી સ્વર્ગ સુધીના દરવાજા ખુલે છે.
આજે તે સમય છે જ્યારે તમારા માટે દરેક દરવાજા ખુલી ગયા છે. દેવી લક્ષ્મીના આશીર્વાદ હવે તમારા ઘરના દરેક ભાગમાં ફેલાઈ ગયા છે. તમને એવું લાગશે કે જાણે તમારા ઘરમાં અચાનક ખુશીનું વાતાવરણ ખીલી ઉઠ્યું હોય. જૂની વસ્તુઓ જે એક સમયે અટકી ગઈ હતી તે હવે કામ કરવા લાગશે. જો તમારો વ્યવસાય છે તો ગ્રાહકોની સંખ્યા વધશે અને તમે જૂના ગ્રાહકો સાથે ફરી જોડાશો. નોકરી કરતા લોકો માટે આ પ્રમોશન અને સન્માનનો સમય છે. આજે તમારા ઉપરી અધિકારીઓ તમને એક નવી જવાબદારી સોંપી શકે છે, જે ભવિષ્યમાં તમારા માટે એક સુવર્ણ તક સાબિત થશે. મિત્રો, ભગવાન કુબેરના આશીર્વાદ સૌથી વધુ ત્યારે દેખાય છે જ્યારે વ્યક્તિમાં દાન અને કૃતજ્ઞતાની ભાવના વધે છે. જો તમે આજે કોઈ ગરીબ વ્યક્તિને ખોરાક, કપડાં અથવા પાણીનું દાન કરો છો, તો તેના ફળ તમને અનેક ગણા પાછા મળશે. આમ કરવાથી તમારા ઘરમાં સંપત્તિનો સતત પ્રવાહ સુનિશ્ચિત થશે. યાદ રાખો, ભગવાન કુબેર કહે છે કે જે આપે છે તે પ્રાપ્ત કરે છે. તેથી આજનો દિવસ ફક્ત નફો કરવાનો જ નહીં, પણ વહેંચવાનો પણ છે. આજે સાંજે એક ખાસ યુતિ બની રહી છે. ચંદ્ર અને ગુરુનો યુતિ એવી સ્થિતિમાં છે જે એકસાથે સંપત્તિ, આદર અને પ્રેમમાં વધારો કરે છે. આનો અર્થ એ છે કે આજે સાંજે સાત વાગ્યા પછી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. શક્ય છે કે કોઈ અટકેલા પૈસા પાછા મળી શકે, કોઈ જૂનો મિત્ર મદદ માટે સંપર્ક કરી શકે અથવા તમે લાંબા સમયથી ઈચ્છતા હતા તે તક ઊભી થાય. આ બધા સંકેતો છે કે બ્રહ્માંડ તમારી સાથે છે. મિત્રો, ક્યારેક જીવનમાં અચાનક આવતા ફેરફારો ભગવાનની યોજનાનો ભાગ હોય છે. તેથી જો આજે કંઈક અણધાર્યું બને, મુસાફરીની તક મળે, નવો પ્રસ્તાવ આવે અથવા જૂના સંબંધનો પુનર્જન્મ થાય, તો તેનો પ્રતિકાર ન કરો. તેને સ્વીકારો, કારણ કે તે ભગવાને તમારા માટે બનાવેલો ચમત્કાર છે. શનિદેવની નજર આજે તમારી કુંડળી પર શાંત હોય છે. જ્યારે શનિદેવ પ્રસન્ન થાય છે, ત્યારે વ્યક્તિની મહેનત અદ્ભુત પરિણામો આપે છે. તમે જોશો કે તમારી મહેનતની ચર્ચા હવે બીજાઓ વચ્ચે થઈ રહી છે. જે લોકો પહેલા તમારી પ્રગતિની ઈર્ષ્યા કરતા હતા તેઓ હવે તમારા અનુયાયી બની રહ્યા છે.
શનિદેવે તમારા કાર્યોનું વજન કર્યા પછી તમને આ સમય આપ્યો છે અને આ સમય તમારી ઓળખને બદલી નાખશે. મિત્રો, ચાલો આજે તમને મળી શકે તેવા ચાર ખાસ શુભ સંકેતો વિશે વાત કરીએ. પહેલો સંકેત, જો તમને કોઈ અજાણી વ્યક્તિ તરફથી સ્મિત અથવા મદદનો સંકેત મળે તો સમજો કે ભગવાન તે વ્યક્તિ.